તો તાપી જિલ્લામાં પડ્યો છે ધોધમાર વરસાદ, જેમાં સોનગઢ, વ્યારા અને વાલોડમાં જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ છે. ધોધમાર વરસાદથી નદીઓ ગાંડીતુર બની, જેમાં ઝાખરી નદી છે, વાલ્મીકી નદી છે તે ગાંડીતુર બની છે. વાલોડના પ્રસિદ્ધ ગણપતિ મંદિરમાં પણ પાણી ઘૂસી ગયા છે. વ્યારા રોડ કોઝવે પાણીમાં ગરકાવ થયો. છેડિયા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. તો કાંજળ ગામની પંચાયતમાં ઘરમાં પાણી ભરાયું છે. પેરવડ ગામમાં પણ પાણી ઘૂસ્યા. હીરાવાડી નજીક મીંઢોળા નદીમાંથી બે લોકો ફસાયા હતા, જેમને સ્થાનિક તરવૈયાઓની મદદથી બહાર કાઢવામાં આવ્યા. સ્ટેટ હાઈવે પરનો નાનો પુલ તૂટી જતા રોડને બંધ કરવાની ફરજ પડી. તો ઝાખરી નદીમાં ઘોડાપુર આવતા છેડિયાના ઘરોમાં પાણી ભરાયેલું છે. પાણીનું વહેણ જોતા લાગી રહ્યું છે કે હજી પણ સ્થિતિ વધુ વકરી શકે છે. જો હજી પણ વરસાદ રોકાયો નહીં, ઉપરવાસમાંથી આ રીતે પાણી ચાલુ જ રહ્યું તો પછી આ પ્રકારે ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
આપ જોઈ શકો છો કે હાલ વાલ્મીકીના જળસ્તર વધી રહ્યા છે અને જે એનું પાણી છે એ નગરમાં આવી રહ્યું છે. નગરમાં પાણીએ પ્રવેશ કરી ચૂક્યો છે. વાલોડનું જે મંદિર કહીએ આપણે, સુપ્રસિદ્ધ ગણપતિ મંદિર, તેમાં પાણી ભરાયા છે. ત્યારે એસજી હાઈસ્કૂલમાં પાણી ભરાયા છે. આ ઉપરાંત ગામની અંદર પાણી પ્રવેશ કરી ચૂક્યો છે. અનેક નીચાણવાળા જગ્યાઓ પર પાણી ભરાયા છે, જે ઢોર ઢાખર પણ તણાયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે વ્યારાથી ભેંસખત્રી જતા માર્ગ પર પણ પાણી ફરી વળતા એ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે વરસાદે હાલ તો તાપી જિલ્લામાં ઘણી મોટી તારાજી સર્જી છે. હજુ વહીવટી તંત્ર કશે જોવા મળ્યું નથી. હા, કે જે સવાર થઈ ત્યાર પછી વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. અનુપ ભટ્ટ, SandeshNews, તાપી.